સૌ ભાવિક ભક્તોને જય જગન્નાથ. અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથ બહેન સુભદ્રા અને ભાઈ બલરામ સાથે નીકળશે નગરચર્યા માટે.
ભગવાન જગન્નાથ ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા સાથે રથમાં બેસીને સામે ચાલીને આપશે દર્શન.
ભગવાનની રથયાત્રામાં સૌથી આગળ હશે ગજરાજ. અઢારથી વધુ ગજરાજને શણગારવામાં આવશે. આ વખતે યોજાશે એકસો અડતાલીસમી ભવ્ય રથયાત્રા.
ભગવાન જગન્નાથની રથયાત્રા માટે અમદાવાદ શહેર પોલીસ પણ છે તૈયાર.
રથયાત્રામાં ભજન મંડળીઓ, ભારતીય સંસ્કૃતિની ઝાંખી રજૂ કરતી ટ્રકો અને અંગ કસરતના પ્રયોગો કરતા અખાડા પણ જોડાય છે. ભક્તોને આપવામાં આવે છે મગનો પ્રસાદ.
ભક્તો ભગવાન જગન્નાથના દર્શન કરવા બની રહ્યા છે તલપાપડ.
અમદાવાદમાં યોજાતી રથયાત્રાની તૈયારી અક્ષય તૃતીયાના દિવસથી જ શરૂ થઈ જાય છે. ભગવાનના આ રથમાં કુલ સોળ પૈડા હોય છે અને આ રથ બલભદ્ર તેમજ સુભદ્રાના રથ કરતાં થોડું મોટું હોય છે.
શહેરમાં રથયાત્રા શાંતિ અને સલામત પૂર્ણ થાય તે માટે તૈયાર કર્યો છે પોલીસે એક્શન પ્લાન.
આ રથને નંદીઘોષ રથ, ગરુડ ધ્વજ રથ અને પદ્મધ્વજ રથ તરીકે પણ ઓળખવામાં આવે છે.
અમદાવાદમાં યોજાતી ભગવાન જગન્નાથની રથયાત્રા એ ભારતની સૌથી મોટી રથયાત્રાઓમાંની એક છે.
ભગવાન નગરચર્યા કરતા પહોંચે છે સરસપુર મામાને ઘેર, જ્યાં ભગવાનને ધરાવાય છે અન્નકૂટ. સાથે જ ભાવિક ભક્તો માટે પોળોમાં યોજાય છે જમણવાર.
એક લોક માન્યતા પ્રમાણે મંદિરના મહંત શ્રી નરસિંહદાસજીને આવેલા સ્વપ્ન બાદ અઢારસો ને ઇઠ્ઠોતેરમાં પવિત્ર જગન્નાથ રથયાત્રાની શરૂઆત થઈ.
જુઓ ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું પળે પળનું અપડેટ બેનિફિટ ન્યૂઝની યુટ્યુબ ચેનલ પર સત્યાવીસ જૂનને શુક્રવારે દિવસભર.